લીધી હતી, બટ હવે પૂરી કરવા આવ્યા છે.
હમ બરાબર. અત્યારે તમે આ સાંખી અને સીતો કરવા આવ્યા, પેલા ઊંધો
આપણી માન્યતા પૂરી થઈ જાય છે પછી આપણે એને સીધો સાથીઓ કરીને આપણે એની મનોકામના.
લોનના વિઝા થઈ ગયા એટલે અમે અહીંયા ગણપતિના સંકલ્પ મૂકવા આવેલા.
હા. વિડીયો શરૂ કરતા પહેલા સૌને જય સિયારામ અને જય માતાજી અને જય ગણપતિ બાપા. આજે આપણે આવી ગયા છીએ ગણપતપુરા અને આજે આ આજે આપણે આ વિડીયોમાં ગણપતિ બાપાના દર્શન કરવાના છે, તેમનો ઇતિહાસ જાણવાના છે. અને આ ગણપતિ બાપાનું મંદિર વર્ષો જૂનું મંદિર છે, પ્રાચીન મંદિર છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય ગણપતિ બાપા. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મંદિરમાં જઈએ અને ગણપતિ બાપાના દર્શન કરીએ. તો ચાલો મારી સાથે. તમે જોઈ શકો છો કે અહીંયા ગણપતિ બાપાનું આ સાઈડ રણ ક્ષેત્ર છે, તે તમને પહેલા હું બતાવીશ, ત્યાર પછી ગણપતિ બાપાના દર્શન કરાવીશ. ચાલો મારી સાથે. મિત્રો, તમે જોઈ શકો છો કે ગણપતિ બાપામાં જે શ્રદ્ધાળુ આવ્યા છે બહારથી દર્શન કરવાથી હવન ચાલુ છે. તમે જોઈ શકો છો કે હવન ચાલુ છે અને આ બાજુ રણ ક્ષેત્ર છે, તે પણ હું તમને બતાવું, મારી સાથે આવો. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા અત્યારે બહારથી શ્રદ્ધાળુ આવ્યા છે, તે અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા લગભગ રોજ હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે,
હા, બોલો.
હજારોની સંખ્યામાં આવતા હોય છે. તો બેન, થોડું તમને માહિતી આપશો, આપજો.
રોજે રોજ નું અન્નક્ષેત્ર ચાલુ હોય છે અહીંયા. રોજે પાંચસો માણસ જમે, ક્યારેક પંદરસો માણસ જમે.
અને બાપાની ખાસ દિવસ કયો છે?
રવિવારે ખાસ દિવસ ચોથ,
ઘણો ચોથ આપણે આવે છે, ગણેશ ચોથ આવે છે, એ ત્યારે તો લાખોમાં પબ્લિક આવતી હોય છે.
ગણેશ ચોથ અને રવિવાર. હા, એ દિવસે લાખો માણસો આવે અને રવિવારે હજાર પાંચ હજાર માણસો આવે, કઈ નક્કી નહીં.
અને હાલમાં પ્રસાદીમાં આપણે જોઈએ તો ચોખા છે અહીંયા, દાળ ભાત રોટલી શાક એવું બધું અહીંયા જમવાનું હોય છે.
દાળ ભાત રોટલી, વારે રોટલી.
દાળ ભાત રોટલી અને શાક ડેલીનું મેનુ છે અહીંનું. અને રવિવારે અહીંયા મિષ્ટાન મીઠાઈ જમવા પ્રસાદી રૂપે મળે છે આપણને, તમે જોઈ શકો છો.
રવિવારે મિષ્ટાન હોય છે. રવિવારે દાળ ભાત શાક.
અને અત્યારે પ્રસાદી માણસો શ્રદ્ધાળુ જે બહારથી આવ્યા છે તે અત્યારે લઈ રહ્યા છે. તો આપણે રસોડામાં જે પ્રસાદ ભવન છે તેમની આપણે સંપૂર્ણ માહિતી તો લીધી. તો હવે આપણે વધુ તમને રાહ નહીં જોવરાઈએ અને ગણપતિ બાપાના આપણે દર્શન તમને કરાવીશું. વિઘ્ન હર્તા એવા ગણપતિ બાપા. ચાલો તમારી સાથે તમને દર્શન કરાવી દઉં.
તો આપણે ગણપતિ બાપા ડાબી સૂંઢે હોય અને અહીંયા તો જમણી સૂંઢે બિરાજમાન છે અને દરેકની મનોકામના પૂર્ણ કરે છે દાદા. અને અહીંયા એવું પણ જાણવા મળ્યું છે કે અહીંયા ઘઉંના આપણે જે ઘઉં હોય તેમના સાંખ્યા કરવામાં આવે છે, ઊંધા સાંખ્યા કરવામાં આવે છે. જ્યારે મનોકામના પૂર્ણ થાય ત્યારે સીતા ભાવિકો દર્શન કરવા આવે ત્યારે સીતા સાંખ્યા કરી લે છે. તો એવું આપણને વિગતો જાણવા મળે છે. તો ચાલો આપણે એવા ગણપતિ બાપાના દર્શન કરીએ. વિડીયોમાં બન્યા રહેજો અને પ્લીઝ એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે મિત્રો તમે એવા ગણપતિ બાપા જમણી સૂંઢવાળા જે ગણપતિ બાપા ગણપતપુરામાં બિરાજમાન છે તેમના દર્શન કરી રહ્યા છો. ને બાપા અહીંયા સૌના ધાર્યા કામ કરે છે ને સૌની મનોકામના પૂર્ણ કરે છે બાપા. તો વિડીયોને એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. અને હજી આપણે ગણપતિ બાપાનો અહીં બિરાજમાન થવા પાછળનો ઇતિહાસ પણ જાણવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઇતિહાસ વિશે તમને કહીએ તો અગિયારસો ને સિત્તેર વર્ષ પહેલાં અહીંયાથી ગામ છે અરણેજ, રોજગાર અરે અને ગુંદાના પરાની એની વચ્ચે આ ગણપતિ દાદા ત્રણ ગામના સીમાડે ત્રભેટ કહેવાય જેને, ત્યાં પ્રગટ થયેલા. કેડાના ખોદકામ કરતી વખતે આ સ્વયંભૂ મેળે એ ગણપતિ દાદા બળદ વગરના ગાડામાં એ મૂર્તિ બેસી ગઈ અને અહીંયા આવી, અહીંયા ઉતરી અને જાતે જ પ્રસ્થાપિત થયેલા છે. કોઈ બ્રાહ્મણોએ પ્રતિષ્ઠા પણ નથી કરી અને દાદા અહીંયા બિરાજમાન થયા છે. જ્યારે દાદા પ્રગટ થયા ત્યારે અત્યારે જે સ્વામો પહેરેલું છે એ પણ બધું સ્વામો પહેરીને જ પ્રગટ થયેલા. કોઈ બ્રાહ્મણોએ એમની પ્રતિષ્ઠા પણ નથી કરી. અગિયારસો સિત્તેર વર્ષ પહેલાં સ્વયંભૂ ગણપતિ, સ્વયંભૂ હનુમાનજી, સ્વયંભૂ માતાજી તો આખા વર્લ્ડમાં દરેક જગ્યાએ તમને મળી રહે, પણ આખી દુનિયામાં સ્વયંભૂ ગણેશ આ એક જ ને એક ફક્ત અને ફક્ત સિદ્ધિ વિનાયક ગણેશપુરાવાળા કોટ ગણપતિ કહે જેને, કોઠ ગણપતિ, બરાબર, આ એક જ દાદા છે.
કોટ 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 અને આ આપણે જોયું છે ગુજરાતની માલકો કે ઓલ ઇન્ડિયામાં ડાબી સૂંઢ વાળા હોય છે, અહીંયા જમણી સૂંઢ.
હાજી, આ જમણી સૂંઢવાળાને સ્વયં પ્રગટ છે. પદ્મપુરાણમાં એની અંદર ઉલ્લેખ છે કે હસ્તિનાપુરનું યુદ્ધ કર્યું જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારિકા જતા, વેરાવળ સોમનાથ જતા, એ વખતે આ ગણપતિ દાદાની મૂર્તિની પૂજા કરીને ગયેલા, પણ કાળક્રમે એ મૂર્તિ અંદર જમીનની અંદર ધરોબાઈ ગઈ અને જ્યારે એમની ઈચ્છા થઈ ગણપતિ દાદા ત્યારે સ્વયં પ્રગટ થયા અને અહીંયા બિરાજમાન થયા છે અગિયારસો સિત્તેર વર્ષ પહેલા.
અગિયારસો સિત્તેર પહેલા.
બરાબર.
અને અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે સવારથી સાડા દસ વાગ્યાથી માંડીને એક વાગ્યા સુધી. દરેક લોકો ભોજન ત્રણસો ને પાસઠ દિવસ અન્નક્ષેત્ર છે. ત્યાં ચા પાણીની વ્યવસ્થા પણ રાખેલ છે. સવારે પણ ચા પાણી તમને આઠ વાગ્યાથી માંડીને અગિયાર વાગ્યા સુધી મળી જાય છે. બપોરે અઢી વાગ્યાથી માંડીને પાંચ વાગ્યા સુધી ચા પાણીની વ્યવસ્થા પણ અહીંયા રાખેલ છે. બાજુમાં કૌરવ સ્થાપિત એટલે કે અર્જુન પ્રસ્થાપિત કોઠેશ્વર મહાદેવ છે, એની સ્થાપના અર્જુને કરેલી, સ્વયં બાણગંગા પણ પ્રગટ કરેલા છે. ગોધેશ્વર મહાદેવ અહીંથી ચાર કિલોમીટર દૂર, પાંચ કિલોમીટર દૂર, એમની સ્થાપના પણ અર્જુને કરેલી છે અને એ પણ સ્વયં પ્રગટે છે. બીજી નંબરમાં અહીંથી ચાર કિલોમીટર દૂર અરણેજ ગામ છે, બુટ ભવાની માતા એનું પ્રાગટ્ય સ્થાન જેને કહેવાય, ત્યાં બુટ ભવાનીમાં સાક્ષાત બિરાજમાન છે. એટલે આ એક તીર્થધામ જ છે. અહીંથી વીસ કિલોમીટર આગળ જાવ એટલે ધોળકામાં પાંડવોની પાઠશાળા છે, પાંડવોનો રસોડું છે, ભીમનું રસોડું છે અને પાંડવો જ્યાં અજ્ઞાતવાસ જેને કહેવાય એ આ નગરી કહેવાય, જેને વિરાટ નગરી કહેવાય. આ વિરાટ નગરીની ભૂમિ છે. બરાબર.
ભગવાનને સ્વયં આપણી ધરતી ઉપર આ આવવું પડ્યું.
સ્વયં આ આ ધરતી અને અહીંયા એટલી બધી આસ્થા છે, લોકોના એટલા બધા કામ થાય છે, લાખો લોકો અહીંયા આવે છે, ગણપતિ દાદાને રીઝવે છે. અને કળયુગની અંદર તો ચાર પરચા ગણપતિ દાદા અવશ્ય અત્યારના સંજોગોમાં પૂરે છે કે વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાનંદ, મોક્ષાર્થી લભતે ગતિ. ચાર પ્રકારના ફળ આપવાવાળા સામર્થ્યમાં સામર્થ્ય દેવ હોય તો આ સિદ્ધિ વિનાયક ગજાનન ગણપતિ દાદા.
વિઘ્ન હર્તા
વિઘ્ન હર્તા દેવ, કોઈ પણ જાતનું વિઘ્ન હોય ઓમ ગમ ગણપતિ નમઃ મંત્ર જપ કરો એટલે તમારા જીવનની અંદર આવતા તમામ વિઘ્ન ગજાનન ગણપતિ દાદા દૂર કરે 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 કરે. બરાબર. અહીંયા યજ્ઞશાળા છે. આ યજ્ઞશાળાની અંદર અમે યજ્ઞ કરીએ છીએ. એક હજાર આઠ મોદકનો ગણપતિ દાદાના અથર્વશીર્ષના પાઠ સાથેનો યજ્ઞ કરીએ છીએ. બરાબર. અહીંયા પૂજારી તરીકે બીજા બ્રાહ્મણો પણ બિરાજમાન છે. અહીંયા ગામની અંદર જે ઘણા બ્રાહ્મણો છે જે અહીંયા ગણપતિ દાદાના યજ્ઞની અંદર કરે છે. બરાબર. અહીંયા પ્રસાદ ભંડાર પણ છે, ચૂરમાના લાડુ પણ મળે છે, બુંદીના લાડુ પણ મળે છે.
જે બહારથી જે શ્રદ્ધાળુ હોય એને અહીંથી તૈયાર લાડવા ગણપતિ બાપાનો જે પ્રસાદ ધરાવે મળી જાય.
ગણપતિ દાદા તૈયાર લાડુ પ્રસાદ ધરાવવાની, બુંદીના લાડુ પણ મળે, ચૂરમાના લાડુ પણ મળે, આખું શ્રીફળ પણ મળે, છોલેનું શ્રીફળ પણ મળે, શ્રીફળ વધારી પણ શકો, શ્રીફળ રમતું મૂકી પણ શકો. અન્નક્ષેત્રની વ્યવસ્થા છે, મેં કીધું એમ ચા પાણીની વ્યવસ્થા છે.
કોઈને દાન ભેટ કરવું હોય તો આપણે કાર્યાલયમાં
તો કાર્યાલયની દ્વારા એનો સ્વીકાર કરવામાં આવશે. પાકી પહોંચ આપશે, પાકી પહોંચ લેવાનો આગ્રહ રાખવાનો અને પાકી પહોંચ મળી જાય. બરાબર. બોલો.
ખૂબ ખૂબ આભાર તમારો માહિતી બદલ.
જય ગણેશ,
જય ગજાનન.
જય ગજાનન,
મિત્ર, ગણપતિ બાપાના મંદિરમાં દાન જેને આપણે શક્તિ એવી ભક્તિ કહેતા નથી, તો તમારે અહીંયા દાન આપવું હોય તો અહીંયા દાન ભેટ લેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ ઓફિસ છે.
જય ગજાનન,
તમે જ્યારે પણ અહીં દર્શન કરવા આવો તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાદાના મંદિરમાં અને આ ધર્મ કાર્યમાં જ આ દાન વપરાય છે.
જય ગજાનન. ક્યાં છો તમે?
તો મિત્રો, મેં તમને આગળ વિડીયોમાં કીધું કે અહીંયા એક ઘઉંનો આપણે ઊંધો સાંખીયો કરવામાં આવે છે. શા માટે કરવામાં આવે છે તે આપણે અહીંયા બેન, તમારું નામ જણાવશો?
મારું નામ સુધાબેન.
આપણે આ ઘઉંના શું માહિતી છે?
આમાં એવી માહિતી છે કે જ્યારે કોઈ પણ કોઈ પણ મનોકામના હોય તમારે, એટલે પેલા ઊંધો સ્વસ્તિક બનાવવાનો, પછી જ્યારે એનું કાર્ય પૂરું થઈ જાય ત્યારે સીધો બનાવવાનો. કોઈ પણ મનોકામના હોય
પછી આપણે મનોકામના કેટલા સમયથી પૂરી થાય એવું કઈ નક્કી કર્યું?
એ તો આપણે દાદાની શ્રદ્ધા પેલી અને આપણો વિશ્વાસ પેલો, ભગવાન ઊંધો સાથે બનાવવાનો
હા હા એટલે પેલા તો ઊંધો બનાવવામાં આવે છે અને પછી જયારે મનોકામના પૂર્ણ થાય એટલે સીધો સાંખ્યો.
પૂરી થઈ જાય સીધો કરવામાં આવે છે. આ રિદ્ધિ સિદ્ધિનો સાથીઓ ગણ ગણપતિ બાપાનો.
બરાબર. અને જે આ ઘઉંમાં જે શ્રદ્ધાળુ આવે છે અહીંયા અહીંથી જ મળી જાય મંદિરમાં.
ઘણા વ્યક્તિ બધા ઘરેથી ઘઉં લાવી શકે, ઘઉં ને ગોળ, અને પણ કોઈ પણ ન લાયા હોય તો એને માટે મેં રાખીએ છીએ ત્રીસ રૂપિયાની પોટલી આવે ઘઉં ગોળ ત્રીસ રૂપિયાની આવે.
હમ હમ વીસ રૂપિયાની મળી જાય. અને પછી આ ઘઉંનો વપરાશ અહીંયા મંદિરમાં થાય છે.
અમારે પૂજારીને અમે ચારસો પાંચસો માણસ કુટુંબ છે પૂજારી, એટલે આ બધા પૂજારીઓ અમારે જમવા માટે નથી.
એટલે વેસ્ટ નથી કરવામાં આવતું.
ના, અમારે આમાં બધા ભયું છે. અમે
જે અહીંયા મિત્રો અન્નનું આપણે ઘઉંનું જે છે તે એને વેસ્ટ નથી કરવામાં આવતું. તે અહીંના પૂજારી દ્વારા જે એમના પરિવાર છે તે જ જમે છે.
અમારે ચારસો પાંચ અમારામાં બધા ભાઈઓને અમારે વર્ષ વર્ષનો વારો હોય, છ વર્ષે વારો હોય અમારે પાંચસો છસો માણસ છે.
જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા.
માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે બીજા એક બેન શ્રદ્ધાળુ છે તે જોડાઈ ગયા છે, તેમાં અહીંયા માનતા લેવા આવ્યા છે, તો તેમની પાસેથી માહિતી આપણે મેળવશું. તો બેન, આપણે ક્યાંથી આવો છો અને તમારું પ્રથમ તો નામ કહેશો?
હું કેનેડાથી આવી છું, બટ અમારો રહેવાસી સીમડાના છીએ અને હું મારા મમ્મી સાથે આવી છું, જેમણે પહેલાં માનતા લીધી હતી, બટ હવે પૂરી કરવા આવ્યા છે.
હમ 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 બરાબર. અત્યારે તમે આ સાંખી અને સીતો કરવા આવ્યા, પહેલાં ઊંધો કર્યો હશે.
હા, પહેલાં ઊંધો કર્યો હતો એમણે, હવે સીધો કરવા આવ્યા છે.
બરાબર. તો કેટલા વર્ષમાં ગણપતિ બાપાએ આપનું કામ કરી દીધું?
બેથી ત્રણ વર્ષ.
બેથી ત્રણ વર્ષમાં કામ પૂર્ણ થઈ ગયું તમારું.
હા, બેથી ત્રણ વર્ષ લાગ્યા.
માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા.
જય ગણેશ.
તો તમારી માનતા ગણપતિ બાપાએ પૂર્ણ કરી, કેટલો સમય થયો?
હા, અમારી એક વરસ જેવું થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું. અત્યારે તમે માનતા પૂરી કરી એટલે સીધો સાંખીયો કર્યો.
હા હા, પહેલાં અવરો સાથીઓ કરીએ છીએ જ્યારે બાધા રાખીએ ત્યારે, આવીએ ત્યારે.
પહેલાં જે બાધા આપણે
અને પછી જ્યારે આપણી માન્યતા પૂરી થઈ જાય છે પછી આપણે એને સીધો સાથીઓ કરીને આપણે એની મનોકામના પૂરી થાય ત્યારે પૂરું સીધો સાથીઓ કરી દઈએ છીએ.
હમ હમ માહિતી બદલ ખૂબ ખૂબ આભાર અને જય ગણેશ.
બોલો. જય.
મિત્રો, આપણે આગળ જોયું કે અહીંયા હવનનો શ્રદ્ધાળુ કરવા આવ્યા હતા, તે આપણી સાથે મીનાક્ષીબેન જોડાઈ ગયા છે. ને તમે ક્યાંથી આવો છો?
હું સાયન્સ સિટી અમદાવાદથી આવું.
હા, એટલે તમારે આમ હવનની કઈ માનતા હતી એટલે બાપાએ આમ તમારું કામ કર્યું?
હા, માનતા. હા, મારું કામ પૂરું કર્યું.
શું માનતા હતી તમારે?
અમારા મારા જે વહુ છે ને બેન, મારી બેનનો છોકરો અમેરિકા હતો, એનો વહુને ત્યાં મોકલવાનો, એ માનતા અમારી પૂરી.
હા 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 બાપાએ કામ કરી દીધું.
હા.